એ વખતે ફ્રાન્સ દેશની ગવર્મેન્ટ એમણે પેરિસની અંદર આ જે ચાર્લી હેબડો પ્રિન્ટિંગ પ્રેસ પર હુમલો થયો એમાં જે આતંકવાદી હતા એને પકડવા માટે પોતાના સોલ્જર્સ અને પોલીસ એ બધાને વહેતા મૂક્યા. ત્યાંની પોલીસ હોય ને પણ સોલ્જર જેવી હોય, એકદમ ટ્રેનિંગ લીધેલી હોય, અને આમ તમે એને જુઓ ને એકદમ લોકો પણ બહુ ગભરાતા હોય અને બહુ વેલ ટ્રેન્ડ. હવે ખાલી ત્રણ જ જણા હતા આતંકવાદીઓ, પરંતુ ત્રણ આતંકવાદીઓને પકડવા માટે કેટલા મોકલ્યા હશે? છ, બાર, ચોવીસ, અડતાલીસ, બે ગણા, ચાર ગણા, કેટલા મોકલ્યા હશે? કેટલા મોકલ્યા હતા? અઠ્યાસી હજાર ત્રણને પકડવા માટે. આશ્ચર્ય છે ને આપણને, ત્રણ આતંકવાદીને પકડવા માટે જો અઠ્યાસી હજારનો કાફલો જોઈએ તો આપણા હૃદયની અંદર પણ આતંકવાદીઓ એટલે કે સ્વભાવો બેઠા છે ને, જે આપણને હેરાન કરે છે. મૂળ તો આસુરી ભાવ છે ને. તો કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આશા, તૃષ્ણા, અહંકાર, ઈર્ષા, અભિમાન, મારું તારું, છળ, કપટ, કેટલા સ્વભાવો છે. હવે ત્રણને નાથવા માટે અઠ્યાસી હજાર જોઈએ તો આટલા સ્વભાવોને દૂર કરવા કેટલા સાધન કરવા પડે? જપ, તપ, વ્રત, દાન, યોગ, યજ્ઞ, તીર્થયાત્રા વગેરે. તો મહારાજે કહ્યું કે આ બધા જે સ્વભાવરૂપી અસુરો આપણી અંદર બેઠા છે એને વિદારવા માટે એક જ સાધન છે, અને છે ભગવાનની પ્રસન્નતા. વચનામૃત ગઢડા મધ્યનું સાતમું. મહારાજે કહ્યું કે ભગવાન પરમેશ્વર એને કૃપા દ્રષ્ટિ કરીને જુએ અને ભગવાન પોતે સંકલ્પ કરે કે એના સર્વે વિકાર ટળો તો તત્કાળ ટળી જાય. એટલે ભગવાનની પ્રસન્નતા મળે ને તો આ બધા અસુરો સ્વભાવરૂપી એ બધા જતા રહે. તો મુક્તાન સાંઈ આ જ પ્રશ્ન પૂછ્યો કે ભગવાનની પ્રસન્નતાના સાધન બહુ છે, કયું સાધન? મહારાજે કીધું આશરો. તો આશરો દ્રઢ હોય તો ધીમે ધીમે આપણા સ્વભાવ પણ ટળે છે. અને એટલા માટે આશરો છે એની વ્યાખ્યા કરતા એક બહુ સુંદર લખ્યું છે કે what is definition of આશરો, the firm refuge of God. તો God is like our safety net. આ જે દૃશ્ય છે એ છે અમેરિકાના કેલિફોર્નિયા સ્ટેટના સાન ફ્રાન્સિસ્કોની અંદર આવેલ ગોલ્ડન ગેટ બ્રિજનું. વિશ્વની મેનમેડ અજાયબીઓમાં એનું નામ આવે છે અને બહુ અદ્ભુત છે. તમે ત્યાં જાઓ તો દરિયો છે, આજુબાજુ પર્વતો છે, ગ્રીનરી છે, અને લોકો અમેરિકા ફરવા જાય ત્યારે ખાસ આ જોવા જાય છે ગોલ્ડન ગેટ બ્રિજ. ઓગણીસો તેત્રીસમાં એનું કામ શરૂ થયું, ઓગણીસો સાડત્રીસમાં કામ પૂરું થઈ ગયું આપણી આઝાદી પહેલાં. પણ અદ્ભુત ટેકનોલોજી એ લોકો વાપરેલી છે. અને જ્યારે કન્સ્ટ્રક્શન ચાલતું હતું, તો આ કન્સ્ટ્રક્શન અહીંયા ચાલે છે, તો એ વખતે બનતું હતું કેવું કે લોકો છે નીચે દરિયો જુએ ને તો આમ મોટા મોટા મોજાને વમળો જુએ ને તો આમ ગભરાઈને ચક્કર આવી જાય, કેટલાક પડે.
પછી ત્યાં રેસ્ક્યુ માટે બોટ હોય નીચે, મરવા ન દે, ત્યાં તો હ્યુમન વેલ્યુઝ બહુ છે, પણ છતાં પડે એટલે બધા ગભરાઈ તો જાય, હાર્ટમાં થોડું એને આમ પેલું થઈ તો જાય. તો એ ન થાય એના માટે શું કરવું? તો બુદ્ધિશાળી માણસોને કન્સલ્ટ કર્યા તો કહ્યું કે આની નીચે તમે એક સેફ્ટી નેટ બાંધી દો, એટલે કદાચ ઉપરથી પડે ને તો દરિયામાં ના પડે, પેલી નેટમાં ઝીલાઈ જાય. તો નેટ બાંધી દીધી. પણ પછી જે વર્કર્સ હતા ને પડતા જ બંધ થઈ ગયા. પેલા અઠવાડિયે એક વખત પડતા હતા, પછી પડતા બંધ થઈ ગયા. એટલે આ લોકોએ વિચાર કર્યો કે ભાઈ સમ ખાવા પૂરતો એક તો પડવો જોઈએ ને, કે સેફ્ટી નેટ કામમાં આવી એવું આપણે કહીએ. પછી પૂછ્યું કે પહેલા કેમ પડતા હતા, હવે નથી પડતા? તો કે પહેલા છે ને સેફ્ટી નેટ નહોતી ને એટલે અમને બહુ બીક લાગતી હતી કે અમે પડીશું મરી જઈશું, તો એ ગભરામણમાં ચક્કર આવતા હતા પડી જતા હતા. પણ હવે નેટ બાંધી દીધી એટલે અમારા મનમાં એક આધાર મળી ગયો, અમારા મનમાંથી ભયની સંવેદના નીકળી ગઈ કે કદાચ પડીશું તો દરિયામાં તો નહીં ડૂબીએ. આધાર મળ્યો ને એટલે ભય જતો રહ્યો, ભય જતો રહ્યો એટલે પડતા બંધ થઈ ગયા. તો જ્યારે ભગવાનનો આધાર મળે, ભગવાન તો આપણા સર્વનો આધાર છે, તો આપણા અંદરમાંથી ભયની સંવેદના નીકળી જાય કે આપણે ભવસાગરમાં નહીં ડૂબીએ. તો God is like our safety net. This is the definition of the firm refuge of God. અને આ જે છે ને આશરો એ સર્વશાસ્ત્રનો સાર છે. તમે કોઈ પણ શાસ્ત્રમાં જેનો સાર છે એ વાત લિંગ પુરાણની અંદર સાતમા સ્કંદના અગિયારમા અધ્યાયના બીજા શ્લોકમાં લખી વેદવ્યાસજી. અવલોક્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય ચ પુનઃ પુનઃ ઇદમ એકમ સુનિષ્પન્નમ ધ્યેયો નારાયણો હરિ. વેદવ્યાસજી લખે છે કે મેં બધા શાસ્ત્રોનું આલોડન કર્યું. આલોડન કરવું એટલે કે મંથન કરવું, વલોવવું, ટુ ચર્ન. જેમ છાશ વલોવીએ છે, છાશને વલોવીએ તો માખણ ઉપર તરી આવે, એમ ચાર વેદ, ષટ શાસ્ત્ર, અઢાર પુરાણ, મહાભારત આદિ ઇતિહાસ ગ્રંથો, બ્રહ્મસૂત્ર આદિ તત્વજ્ઞાનના ગ્રંથો, ગુરુ ગીતા શાસ્ત્ર, આ બધું લખ્યા પછી વેદવ્યાસજીએ આ બધા શાસ્ત્રો સામે રાખી અને પછી મનોમંથન કર્યું. કેવી રીતે? વિચારે ચ પુનઃ પુનઃ. He thought again and again, what is the essence of all the scriptures? સાર શું છે? ત્યારે શું સાર બહાર આવ્યો? ઇદમ એકમ સુનિષ્પન્નમ, જે માખણ તરી આવે એમ સાર તત્વ તરી આવ્યો શાસ્ત્રોનો, એ છે ધ્યેયો નારાયણો હરિ. એટલે કે આપણા જીવનમાં પરમ ધ્યેય એ પરમાત્મા હોવા જોઈએ, અર્થાત ભગવાનનો દ્રઢ આશરો હોવો જોઈએ.
ભગવાનની અતિ દ્રઢ શરણાગતિ હોવી જોઈએ. આ સાર વેદવ્યાસજીએ લખ્યો. શ્રીમદ ભગવદ્ ગીતાનો તમને સારમય શ્લોક કયો કોઈ પૂછે તો એનો સરસ પ્રસંગ છે. આ છે સોમનાથ મંદિરના પરિસરમાં આવેલ ગીતા મંદિર. તમે અંદર દર્શને જાઓ તો શ્રી કૃષ્ણ ભગવાનની સુંદર મૂર્તિ છે અને દિવાલ પર આવી રીતે શ્રીમદ ભગવદ્ ગીતાના સાતસો શ્લોકો કંડારેલા છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં ગયા હતા અને સંતોએ પૂછ્યું કે બાબા, શ્રીમદ ભગવદ્ ગીતાનો સારમય શ્લોક કયો? તરત જ બાપાએ કહ્યું, સર્વધર્માન પરિત્યજ્ય. એટલે શ્રી કૃષ્ણ ભગવાને અઢારમા અધ્યાયના છાસઠમા શ્લોકમાં જે કહી વાત એ સારમય શ્લોક છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ અહં ત્વાં સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. Abandon all varieties of dharmas and simply surrender unto me alone. I shall liberate you from all sinful reactions. Do not fear. મનમાં માનેલા બધા જ ધર્મો, માન્યતાઓ, આધાર છોડી દઈએ અને ભગવાન કહે છે, બસ મારા શરણે આવો, હું તમને બધા પાપથી મુક્ત કરીશ, તમે કોઈ શોક ન કરશો. અર્જુન નિમિત્તે ભગવાને આપણને સંદેશ આપ્યો. તો પરમ પૂજ્ય પ્રમુખ સાહેબ મહારાજે કહ્યું કે આ શ્રીમદ ભગવદ્ ગીતાનો સારમય શ્લોક છે. આમાં પણ શું વાત આવી? આશરો. મામ એકમ શરણમ વ્રજ, મારે એકને શરણે આવો. માયાથી તરવાની વાત જ્યારે ભગવદ્ ગીતામાં આવી ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને પણ આશરાની વાત કરી. શ્લોક નંબર સાતમો અધ્યાય ચૌદમો શ્લોક, દૈવી હ્યેષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતામ તરન્તિ તે. My divine energy Maya, consisting of the three modes of nature, is very difficult to overcome, but those who surrender unto me cross over it easily. જે માયા છે એને જીતવી, એને તરવી બહુ દુષ્કર છે, પરંતુ ભગવાન કે જે મારે શરણે આવે છે એ દુષ્કર માયાને સરળ રીતે તરી શકે છે. તો અહીંયા પણ આશ્રયની વાત આવે છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ પહેલા પ્રકરણની પાંત્રીસમી વાતમાં લખ્યું. જો બધા સત્શાસ્ત્રો છે, સ્વામીની વાતો પણ એક સત્યશાસ્ત્ર છે આપણા સંપ્રદાયનું. સ્વામી કે છે સર્વે શાસ્ત્રોનો સિદ્ધાંત કયો છે? ભગવાનનો આશરો કરવો. તો આપણા સંપ્રદાયના શાસ્ત્રોમાં પણ આ વાત છે. પ્રથમ તેત્રીસમું આપણે વાંચ્યું, એમાં પણ આશ્રમની વાત છે. મધ્યના સોળમામાં સ્વરૂપ નિષ્ઠા શબ્દ છે, એ પણ આશ્રમની વાત છે. મધ્ય તેરની અંદર પણ આશ્રમની વાત છે. તો આપણા ભારતીય સંસ્કૃતિના સત્યશાસ્ત્રોની અંદર, આપણા સંપ્રદાયના શાસ્ત્રોની અંદર તમે જોવા જાઓ, this is the main essence of all the scriptures, which is the firm refuge of God. ભગવાનનો દ્રઢ આશરો. ભાગવતની અંદર પણ આ જ વાત છે, સાશ્રય પરમ બ્રહ્મ પરમાત્માથી શબ્દતે. તો દરેક શાસ્ત્રમાં આ વાત છે. બ્રહ્માનંદ સ્વામીએ આ બધી વાતોના સાર રૂપે એક સુંદર શ્લોક લખ્યો, છંદ લખ્યો છે. નારી મિલી ફુલવારી મિલી જો અટારી મિલી મહી કાચ ડલ્યો હૈ, પુત મિલે ઘર સુત મિલે બહુ દૂત મિલે નિજ બેન પલ્યો હે, ખાન મિલે અરુ પાન મિલે સન્માન મિલે કહું ભાગ્ય ખુલ્યો હે. બ્રહ્મ મુનિ ઘન શ્યામ કો આશ્રય, જો ન મિલ્યો તો કછુ ન મિલ્યો હે. બ્રહ્માનંદ સ્વામી કહે છે કે આપણને જીવનમાં જે જોઈએ ને બધું જ મળે. સારામાં સારો બંગલો, કાચના તખ્તા જડ્યા હોય, આજુબાજુ બગીચો હોય, પાર્કિંગ હોય, મોટું આલિશાન મહેલ જેવું ઘર હોય, રાસ રચેલો પરિવાર હોય, નારી મિલી ફૂલવારી મિલી જો અટારી મિલી મહી કાચ ડલ્યો હોય, પૂત મિલે ઘર સુત મિલે બહુ દૂત મિલે, નોકર ચાકર હોય ઘણા બધા, અત્યારે તો એ મળવા આવ્યા છે. બહુ દૂત મિલે, બીજી બેન પલ્યો હોય, જે ઈચ્છા હોય આપણને બધું જ મળવા જ લાગે. ખાન મિલે અરુપાન મિલે, તમારે જે ખાવું હોય, સંપત્તિ હોય તો જ બધું આપણે મેળવી શકીએ, પૈસા મળે, ખાવાનું મળે, ખાન મિલે, અરુપાન મિલે, સન્માન મિલે. સોસાયટીમાં કોઈ પણ ફંક્શન થાય તો તમને ચીફ ગેસ્ટ તરીકે બોલાવે, રિબિન કાપવા, દીપ પ્રાગટ્ય કરવા. કહું ભાગ્ય ખુલ્યો હોય તમને બધા એવોર્ડ્સ મળી જાય, પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, ભારત રત્ન, નોબેલ પ્રાઇઝ, બધા જ પ્રાઇઝ મળી જાય. લાઈફ ટાઈમ અચીવમેન્ટનો પ્રાઇઝ મળી જાય, એવોર્ડ મળી જાય, અત્યંત સન્માન મળે. કહું ભાગ્ય ખુલ્યો હોય, ભાગ્ય ખુલી ગયું આપણે લાગે. પરંતુ બ્રહ્માનંદ સ્વામી કહે છે, બ્રહ્મ મુનિ ઘન શ્યામ કો આશ્રય, જો ન મિલ્યો તો કછું ન મિલ્યો હોય. કંઠી પહેરી ભગવાનના ભગવાનના દિવ્ય ચરણોની અંદર તમે તમારું મસ્તક અર્પણ કર્યું, આશરો દ્રઢ કર્યો. જો એ નથી કર્યું તો પછી સંપત્તિના બધું શા કામનું છે? કારણ કે જે ભગવાન આપણા આધાર છે, રક્ષક છે, પોષક છે, એ ભગવાનને આપણે ભૂલી ગયા તો દુનિયાનું બધું જ મળે પણ નકામું છે. આ દુનિયાની અંદર અત્યારે વર્તમાન કાળે તમે પૂછો માણસને શું જોઈએ છે, તો એમ કહેવાય છે કે સાત આંકડાનો પગાર જોઈએ. ઇન્કમ કેટલી જોઈએ? સાત આંકડામાં એટલે કરોડોમાં સાત આંકડાની ઇન્કમ જોઈએ અને છ આંકડાની અંદર સેવિંગ જોઈએ. લાખોમાં ભાઈ બચત થવી જોઈએ, બધું વપરાઈ ના જવું જોઈએ. સાત આંકડાની ઇન્કમ, છ આંકડાની અંદર સેવિંગ, બચત થાય. પાંચ ઓરડાનું મોટું મકાન, કારણ કે ટુ બીએચકે થ્રી બીએચકેમાં શું થાય? પાંચ ઓરડાનું મોટું મકાન, ચાર પૈડાવાળી ચાર ગાડી, ચારી ચાર બંગડીવાળી આવે છે ને ઓડી ગાડી બધું, તો ચાર પૈડાવાળી ચાર ગાડી, પછી ત્રણ કયાગ્રા સેવકો, આજ્ઞામાં કીધું ને એવા સેવકો, બે સારા સંસ્કારી સંતાનો અને એક મૂંગી પત્ની.
કાં તો મૂંગો પતિ એમ, એટલે આપણે કંઈ કહીએ નહીં બિચારા, એટલે કે એકદમ સારા સ્પાઉસ હોય, જીવન સાથી. તો તમને સાત આંકડાનો પગાર મળી જાય, છ આંકડાની અંદર સેવિંગ થઈ જાય, પાંચ આંકડાનું મકાન મળી જાય, ચાર પૈડાવાળી ચાર ગાડી મળી જાય, ત્રણ સારા સેવકો મળે, બે સારા સંસ્કારી સંતાન મળે અને એક સારું જીવનસાથી મળે, તો પણ આશરો કર્યો કે નહીં? આશરો ના કર્યો હોય તો બ્રહ્મમુનિ ઘનશ્યામ કો આશ્રય જો ન મિલ્યો તો કછું ન મિલ્યો હોય. સાહેબ ચાલુ રાખજો. તો બ્રહ્માનંદ સાંઈ આપણને આ વાત સમજાવી, એટલે આની અંદર પણ આશ્રયની વાત કરી. તો આપણે જોઈએ તે શાસ્ત્રોની અંદર આ બધી વાતો છે કે આશરો દ્રઢ કરવો, તો આશરો આપણે દ્રઢ કર્યો છે, કંઠી પહેરી છે, તો લાભ શું થાય? મુખ્ય લાભ, બેનિફિટ્સ ઓફ આશરો, આશરાથી લાભ શું થાય? તો ફર્સ્ટ ઓફ ઓલ ભગવાન આપણી રક્ષા કરે છે. આ દૃશ્ય જોઈને તમને એક પ્રસંગ યાદ આવ્યો છે, પણ આપણે એક નહીં બે પ્રસંગ આના આધારે જોઈશું. આ એક રાજસભા ભરાઈને બેઠી છે. મહાભારતની અંદર રાજસભા ભરાઈને બેઠી, એમાં ઘણા પ્રસંગો બન્યા. પહેલો પ્રસંગ હતો દ્રૌપદીના સ્વયંવરનો. દ્રૌપદીના સ્વયંવર વખતે પ્રસંગ એવો બન્યો કે તે વખતે પાંડવો હતા એ પોતે અજ્ઞાતવાસમાં હતા, એટલે પહેલો વનવાસ હતો, એમાં એકદમ જટાને દાઢી મૂછ વધારેલા બ્રાહ્મણના વેશે હતા. આ બાજુ દ્રૌપદીનો સ્વયંવર હતો અને બધા જ કૌરવો પણ આવી ગયા હતા, બધા રાજાઓ આવી ગયા હતા. આગલા દિવસે કૃષ્ણ ભગવાન અર્જુનને મળ્યા. ભગવાન ઓળખતા. भगवान श्री कृष्ण ने अर्जुन से कहा, अर्जुन कल द्रौपदी का स्वयंवर है, देखना, सावधान रहना, क्योंकि परीक्षा बहुत कठिन है। वहां तराजू में दो पांव रखने होंगे, समानता बनाए रखना, बैलेंस करो पड़े ना, समानता बनाए रखना, और ऊपर जो मत्स्य है उसको भेदना है, लेकिन उसके ऊपर नहीं देखना है, नीचे देखना है। नीचे जल है, पानी में देखकर ऊपर फिरती हुई मछली को भेदना है, तो एकाग्रता रखना, लेकिन मत्स्य भेद नहीं करना है, उस मछली की आंख को भेदना है, इसलिए ये मत चूकना। भगवान ने बहुत सारी सूचनाएं देनी शुरू कर दी अर्जुन को। अर्जुन सुनते रहे सुनते रहे, भगवान कहते रहे सावधानी रखना, एकाग्रता रखना और मत्स्य भेद अच्छी तरह से करना। जब भगवान ने बोलना बंद किया तब अर्जुन ने कहा कि भगवान सब कुछ मैं करूंगा तो आप क्या करेंगे? भगवान ने कहा जो तुम नहीं कर सकोगे वो मैं करूंगा। अर्जुन ने कहा ऐसा तो क्या है जो मैं नहीं कर सकता? तब भगवान ने कहा कि पानी को स्थिर मैं रखूंगा, वो तुम नहीं कर सकोगे, क्योंकि वहां कई मायावी पुरुष आए होंगे, वो पानी को अस्थिर बना देंगे, तुम मत्स्य देख ही नहीं सकोगे, मत्स्य भेद तो दूर की बात है, लेकिन मैं मेरी शक्ति से पानी को स्थिर रखूंगा।
तब अर्जुन ने हाथ जोड़कर कहा कि भगवान सही बात है, हमारी कुछ क्षमताएं होती हैं लेकिन वे क्षमताएं संपूर्ण नहीं होती। आपके आधार बिना हमारी क्षमताएं बहुत कम हैं। જો ભગવાને રક્ષા કરી સ્વયંવરની અંદર ભગવાન કહે છે જે તારાથી ના થાય હું કરીશ. કેમ? ભગવાનના આશ્રિત અર્જુન હતા ને, એટલે ભગવાનની ચિંતા હતી. અને પછી રાજસભાનો બીજો પ્રસંગ છે કે જ્યારે બહુ સુંદર ગુજરાતી લોક સાહિત્યમાં વર્ણન છે, ભગવાન પોતાના રાજમહેલમાં અષ્ટપટરાણીઓ સાથે સવારના પહોરમાં બેઠા હતા અને શેરડી ખાતા હતા. એક હાથમાં શેરડી, એક હાથમાં ચતુ, છોલતા છોલતા શેરડી ખાતા હતા. ગુજરાતી સાહિત્યમાં વર્ણન કેટલું સરસ છે કે જદુપતિ જાદવો દિલનો દાદવો ને મધુસૂદન માધવો રંગ મોલે, રાણી સંગાતમાં બેસી પરબાતમાં છરી લઈ હાથમાં શેરડી છોલે, અને તીખી તલવાર સી ધાર ચપાતણી શેરડી છોલતા હાથ પેઠી, શેરડી પર હરી દૂર નાખી છરી, દળદળી રુધિરની ધાર હેઠી.